એને ભાવે.
मेरे मम्मी पापा ने बोला था जो भी करना शादी के बाद करना.
આજે તો મટર પનીર બનાવ્યું છે. Hello guys, good morning. વાગી ગયા છે 5:45. આજે બેકનું વર્કઆઉટ છે. આજે ડેડલિફ્ટ મેક્સિમમ પીઆર કરવાનો છે. ગાઈઝ, આજે એક સરપ્રાઈઝ છે, બતાવું તમને ખબર? ક્રિષ્ના આવી છે. હું કાલે આવીશ, હું કાલે આવીશ, તો ગાબડી જ મારે છે. નહીં, તેરે કો લેકે હી જાઉંગા. હા મુન્ના, ચાલ વોર્મ અપ ને. ઓ બાપરે, એટલે ચાર રેપ જવા જો, ચાર. જા ને, ચાલ ચાલ ચાલ, ચક. હા, કેટલા માર્યા?
Chest up.
આ છે અમારા સંજયભાઈ. આજ તો કમ્પ્લીટ બેક વર્કઆઉટ હતું. એ લીધું છે પનીર. આજે પનીર બનાવશું. ઘરે જઈને મમ્મીને વાત કરીએ, પનીર બનાવો, એ પણ ગ્રેવી વાળું કે
प्यारी समझ गई।
ગ્રેવી વાળું આજે પનીર બનશે. અમે આજે પનીર બનાવજે. તો મિત્ર આવી ગયા છે આજે ટેરેસ પર. ઘણા દિવસ પછી ટેરેસ પર આવ્યા છે. આ છે લોકેશન, વ્યૂ. બાજુમાં રોપેલું છે પાપડી અને આ બાજુનું ખેતર મારું છે. નમસ્કાર. એક ઇમરજન્સી પેશન્ટ હતું, પેશન્ટ પતાવ્યું અને આજે ઘરે બને છે મટર પનીર. શું કર્યું પનીરમાં? ના ના, આવી જશે.
આ તો કાજલે શીખવેલું મને.
કાજલ, ગ્રેવી છે.
કાજલ બેને શીખવેલું છે.
પનીર ક્યાં છે ભાઈ? પનીર ક્યાં છે?
કાજલ બેન રસોઈ સારી કરે છે.
એમાં પનીર નથી. મમ્મી, બે રોટલી વધારે બનાવજો. ચાલ, પનીર.
ઘઉંની.
ઘઉં નહીં ખાવાની? આજે મસ્ત દેખાય છે. એમ તો રોજ જ સારી દેખાય છે, પણ આજે વધારે ગ્લો આવે છે.
હા હા, thank you.
આ નાકના લીધે બહુ મસ્ત નોસ.
હું જાઉં છું મારા ક્લિનિક પર. ખાધું સંતરા અને જમરૂખ ખાધું, પછી પ્રોટીન થોડું પીધું અને આ એક છે મીટ. તો 11:30 વાગ્યા, ખાધું નહીં, પેશન્ટ પણ વધારે હતા, જોતા જોતામાં ટાઈમ નીકળી ગયો. બપોરના વાગ્યા છે 1 અને એક ઇમરજન્સી વિઝિટ આવી છે. ઓ, હજી તો મટર પનીર બનાવ્યું છે.
अभी मजा आएगा ना भिड़ो।
કોણે બનાવ્યું છે? કોણે બનાવ્યું છે? હા, ગરમા ગરમ રોટી, ગરમા ગરમ રોટી જેને ભાવે.
એ બહુ ભાવે. વલસાડ વાળાને નહીં ભાવે.
નહીં ભાવે, નહીં ભાવે, નહીં ભાવે. અમને તો ચોખાના રોટલા જ ભાવે.
વલસાડ વાળાને રોટલા જ ભાવે. રોટલા જ ભાવે અમને.
અમને ચોખાના રોટલા જ ભાવે, ચોખાના પૂડા જ ભાવે. ચલો જલ્દી બનાવી દે, આપણે સાથે બેસીને ખાઈએ. પાપડ ખાવું છે?
હા, ખાવું છે. પ્લીઝ શેકી કાઢો, પ્લીઝ શેકી દો, પ્લીઝ શેકી કાઢો, Please please પ્લીઝ પ્લીઝ.
તો શેકી કાઢ, તો શેકી કાઢ. ના ના, શેકી કાઢ, શેકી. હું કાઢી આપું ને. વાગી ગયા છે બપોરના 1:30 અને કૃષ્ણા રોટલી બનાવે છે અને આ છે આજુ બપોરનું ખાવાનું. હવે તો મજા પડી ગઈ. આજે 1થી 4માં સુવાનું નથી. પહેલા જઈએ અમે કથામાં. એના પહેલા એક પેશન્ટ આવે છે, તો પહેલા પેશન્ટ જોઈ લે, ઇમરજન્સી છે. આવી ગયા છે કથામાં. જ્યાં કાલે મારી છાશનો પ્રસાદ છે.
જે માણસ દુખી થયો હોય એ રામની પાસે આવે.
કથામાં બતાવ્યું. સ્કૂલમાં જાઉં છું, જે આવેલી છે સ્કૂલ તરમાલિયા પારસી ફળિયા પાસે. અમે જસ્ટ પહોંચી જ ગયા છે, તો મળીને વાત કરીએ, અશોક સાહેબને મળીએ. છે તરમાલિયા પારસી ફળિયા સ્કૂલ. જાઓ તો સ્કૂલમાં વિઝિટ કરીને ચાવી ભૂલી ગયા હતા, જલ્દી જઈએ, બેંકમાં જવાનું છે, બેંકમાં જઈએ. ચલો, એ તમને બતાવીશું 26મી જાન્યુઆરીના દિવસે. આજે હમણાં તો ખાલી પ્લાન જ કરતા છે કે પહેલાં સંખ્યા મેળવી લઈએ, હાજરી આપીએ, ટાઈમ ટુ ટાઈમ થઈ જવું જોઈએ તે દિવસે. તો બેંકમાં કામ પતાવ્યું, હવે જતા છે બીજી સ્કૂલ પાસે જ્યાં હું ભણ્યો હતો. સ્ટુડન્ટની સંખ્યા પૂછીએ, હાલચાલ પૂછીએ. જે અમારા ચંદુ સાહેબ છે, સાતમા ધોરણમાં ભણાવ્યા હતા. જતા છે રોહિણા બામણ ફળિયા સ્કૂલમાં, જ્યાં હું 1થી 7 ધોરણમાં ભણ્યો હતો. સ્કૂલ આવી ગઈ છે, સ્કૂલ તો બતાવું છું.
સ્કૂલ તો મસ્ત બનાવી છે. મારે આવવાનું છે 26 તારીખે. શું છે ગિફ્ટમાં, સરપ્રાઈઝમાં, એ 26 તારીખે જ રિવીલ કરીશ. फिर से 4 बज गए, अब फिर से जाना पड़ेगा.
मुझे रोज जाना पड़ेगा.
हाँ, तुझे रोज जाना पड़ेगा, तेरे को और मेरे को. હા, બંનેને જવું પડશે. હમણાં હવે મહિના સુધી કોઈ રજા લેવાની નથી. તારે તો નથી લેવાના ને?
તમે લેશો તો હું બી લઈશ. તું જહાં મેં વહાં.
એ તો જેને કહો. ના ના ના, આ મહિને કોઈ કપડાં નથી લેવાના, કોઈ શોપિંગ નથી કરવાની.
લેના પડેગા રે, લેના પડેગા.
ના ના,
અરે, મારા ભાઈના મેરેજ છે, ખબર? એક જોડી કપડા તો નવા લઈ આપો.
હમણાં તો ગયા મહિને કેટલાની શોપિંગ કરી?
નવી નવી સાડી પહેરવી પડે મારે.
સાડી તો હમણાં બનારસથી તો લીધી છે, એ જ પહેરી લેજે. બહુ શોપિંગ કરે છે ભાઈ. લગન પછી કેટલો ખર્ચો, ઈએમઆઈ.
मेरे मम्मी पापा ने बोला था जो भी करना शादी के बाद करना, तो करूंगी ना.
ये मम्मी देखेगी और बोलेगी, ये क्या बोल रही हो तुम. વાગ્યા 10:30. હમણાં જ એક મિશન પૂરું કરીને તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.